પ્રાકૃતિક સંખ્યા એટલે એકથી એની શરૂઆત થાય, 1, 2, 3 એવી રીતે અનંત સુધી એને કહેવાય, એટલે કે એન સુધી પ્રાકૃતિક સંખ્યા. હવે ઘણીવાર આવો દાખલો પૂછાય કે પ્રથમ 20 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો શોધો. તો તમે 1 વત્તા 2 વત્તા 3 એવી રીતે 20 સુધી સરવાળો કરવા જશો તો તમારો એક્ઝામમાં બહુ ટાઈમ જાય. એના માટે એક સૂત્ર યાદ રાખવાનું. જ્યારે આવી રીતનો દાખલો હોય ત્યારે એક સૂત્ર છે, એન બરાબર એન કૌંસમાં n plus 1 upon 2. N એટલે શું? તો કે કેટલી સંખ્યા કીધી છે? પ્રથમ 20, એટલે એ એન થાય. એન બરાબર 20. તો જ્યાં એન હોય ત્યાં 20 લખી નાખો. 20, પછી 20 વત્તા એકના છેદમાં 2. ચાલો, આટલી ખબર પડી. હવે 20 વત્તા 1 કેટલા થાય? તો કે 21. એટલે 20 પહેલાં એમને એમ, આ 20 એમને એમ, પછી ગુણ્યા 20 વત્તા 1 એટલે 21ના છેદમાં 2. છેદ ઉડાડો, 2 દાન 20. જવાબ કેટલો આવ્યો? તો કે 210. એટલે પ્રથમ 20 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળાનો તમારો જવાબ આવ્યો 210. આ સૂત્ર છે હંમેશા પ્રાકૃતિક સંખ્યાના સરવાળા શોધવા માટે યાદ રાખવાનું. હવે તમારો વારો. પ્રથમ 50 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો આ જ સૂત્રની મદદથી શોધીને મને આનો આન્સર ફટાફટ કમેન્ટ કરો. Thank you.